આ સમયે ખેતરોમાં ડાંગરની કાપણી પુરજોશમાં ચાલી રહી છે અને ખેડૂતોના ખેતરમાં સુવર્ણ સમાન પાકની ખુશ્બુ ફેલાઈ રહી છે. બોરસદ APMC દ્વારા સરકારના નિયમો અનુસાર ટેકા ભાવે ડાંગરની નોંધણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સાથે જ વેપારીઓ દ્વારા પણ ખુલ્લી ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. આ દિવસોમાં ડાંગરની કાપણી પુરજોશમાં ચાલી રહી છે. ખેડૂતો પોતાના મહેનતના પરસેવે સિંચેલા પાકને માર્કેટયાર્ડ સુધી પહોંચાડી રહ્યા છે. બોરસદ કૃષિ ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા સરકારના નિયમો મુજબ ટેકા ભાવે ડાંગરની ખરીદી માટે નોંધણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને યોગ્ય ભાવ અને સમયસર ચૂકવણી મળે તે માટે તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. આ સાથે બોરસદ APMC કેમ્પસ ખાતે વેપારીઓ દ્વારા પણ ખરીદી શરૂ કરાતા સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. એપીએમસીના ચેરમેનશ્રીએ જણાવ્યું હતું કે ખેડૂત ભાઈઓએ સરકારની વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ લેવાનો છે અને એપીએમસીમાં પાકની નોંધણી કરીને નિયમિત વેચાણ વ્યવસ્થા દ્વારા યોગ્ય ભાવ મેળવવો છે. ચેરમેનશ્રીએ ખેડૂતોને દિવાળી પર્વની શુભકામનાઓ પાઠવીને કહ્યું કે આ દિવાળી સૌના ખેતરોમાં સુખ, સમૃદ્ધિ અને અન્નપૂર્ણાનો વરસાવો કરે. તો હાલ બોરસદ એપીએમસીમાં ડાંગરની ખરીદીની ગતિ તેજ થઈ ગઈ છે અને ખેડૂત ભાઈઓએ ટેકાના ભાવ સાથે સરકારની યોજનાઓનો લાભ લઈ પોતાના પાકને યોગ્ય મૂલ્ય અપાવવાની તક ગુમાવવી નહીં.
સર્વપ્રથમ બોરસદ તાલુકા અને આજુબાજુના તમામ ખેડૂત પશુપાલક મિત્રોને દિવાળીની શુભકામનાઓ સાથે આવનાર નવા વર્ષને આપ સૌનું સુખમય અને કલ્યાણકારી નીવડે એવી મા શક્તિને પ્રાર્થના કરીએ છીએ. હાલમાં સરકારશ્રીના ટેકા ભાવ ટેકાના ભાવની નોંધણી પણ ચાલુ છે, તો આપ સૌ સૌ ખેડૂતોને મારી નમ્ર અપીલ છે કે આપ સૌ વધુમાં વધુ જોડાય અને આ સરકારશ્રીના ટેકાના ભાવનો લાભ લો અને મહત્તમ એના બધા ખેડૂતો સુધી પહોંચે, એનો પ્રચાર થાય, એની વાત થાય એવું આપ સૌને નમ્ર અપીલ છે. અને બોરસદ એપીએમસીમાં પણ સારા એવા વેપારીઓ સારા ભાવ સાથે ડાંગરની ખરીદી કરે છે, તો આપ સૌને બોરસદ એપીએમસીની અંદર આપનો પાક ડાંગર લાવી અને અહીં આગળ સારા રોકડ નાણાં ચૂકવાય છે, તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ અમારા બોરસદ APMC પરિવાર સાથે જોડાઓ અને સરકારશ્રીના તમામ આપણે જે લાભો છે એનાથી આપણે સૌ લાભ લઈએ.